નમસ્કાર મિત્રો, જય લક્ષ્મી નારાયણ. મિત્રો, હું તારી જગ્યાએ હોઉં તો. મિત્રો, આ પાંચ શબ્દો આપણે અનેકવાર વાપર્યા છે અને સાંભળ્યા પણ છે, પરંતુ ખરેખર કોઈ એક વ્યક્તિ બીજી વ્યક્તિની જગ્યાએ જઈ શકે ખરી? તો એનો જવાબ છે ના. એક વ્યક્તિ બીજી વ્યક્તિની પરિસ્થિતિમાં મુકાઈ શકતી જ નથી. દરેક વ્યક્તિ પોતાની પરિસ્થિતિના સારા અને ખરાબ પાસા વિશે પોતે જ સમજી શકે કે સહી શકે છે. આપણે હંમેશા આપણી જગ્યાએ ઊભા રહીને સામેની વ્યક્તિ વિશે ન્યાય કરીએ છીએ કે ધારણા બાંધીએ છીએ, એમાંથી મોટાભાગે સમસ્યા ઊભી થાય છે. જે વ્યક્તિ મુશ્કેલીમાં હોય, ચીડાયેલી હોય, અકળાયેલી હોય કે પછી પોતાને અપમાનિત, અસુરક્ષિત અનુભવતી હોય, તે વ્યક્તિ વિશે આપણે વિચારીએ કે અનુમાન બાંધીએ, ન્યાય કરીએ ત્યારે આપણે તેની પરિસ્થિતિને પૂરેપૂરી સમજી શકતા જ નથી એવું આપણે દ્રઢપણે માનવું જોઈએ. મોટાભાગના લોકો પોતાની જગ્યાએથી પોતાના અનુભવ, ધારણા કે અભિપ્રાય મુજબ પોતાના જીવનસાથી વિશે ન્યાય કરી નાખે છે. આક્ષેપ મૂકે, ગુસ્સે થાય, તેમની આદતો વિશે પોતાનો અણગમો પ્રગટ કરે કે પછી પોતાની જરૂરિયાત મુજબ પોતાના જીવનસાથીની વર્તણૂક વિશે રિએક્ટ થઈ જાય. આવા સમયે જે મુશ્કેલીમાં હોય, અસુરક્ષિત કે અભાવ અનુભવતી હોય, ભૂલ કરી બેઠી હોય કે ગૂંચવાયેલી હોય, તે વ્યક્તિને પોતાના જીવનસાથીના અભિપ્રાય કે વર્તણૂક અન્યાયી લાગે છે. આ બાબતે બંને જણ વચ્ચે કડવાશ ઊભી થાય છે. સત્ય એ છે કે જીવનસાથી ગમે એટલી આપણી નિકટ હોય, પરંતુ તે આપણાથી જુદું વ્યક્તિત્વ છે, માટે તેની સમજણ, સમસ્યા અને સમસ્યાનું સમાધાન આપણે માનીએ છીએ એના કરતાં જુદું હોઈ શકે. ખાસ કરીને પોતાના જીવનસાથી વિશે કોઈ પણ જજમેન્ટ કે નિર્ણય લેતા પહેલાં એની સમસ્યાને એના શબ્દોમાં, તેની માનસિકતાથી, તેના ભૂતકાળ કે પૂર્વગ્રહો સાથે સમજવાનો પ્રયત્ન બહુ જરૂરી છે, બલકે અનિવાર્ય છે. આપણો ઉછેર, માનસિકતા, અનુભવો અને એમાંથી ઘડાયેલી આપણી માન્યતા કે અભિપ્રાય એ દરેક વખતે અંતિમ સત્ય નથી. જીવનસાથીની જગ્યાએ આપણે આપણી જાતને એકવાર મૂકીને પૂરી પ્રામાણિકતાથી વિચારીએ તો કદાચ તેને જોઈતો ઉકેલ આપણને સૂઝી આવે. પતિ કે પત્ની પોતાના જીવનસાથીમાંથી જે ઈચ્છતું હોય એ વિશે એનાલિસિસ કરવાને બદલે હવે શું થઈ શકે એ માટે મદદ અથવા પ્રયત્ન કરવો જોઈએ. કદાચ જીવનસાથી એમ કહે કે મને એકલા રહેવું છે કે મારે મદદની જરૂર નથી, તો એનો અર્થ એવો નથી કે તે તમને પ્રેમ નથી કરતા અથવા તેનો કાયમ માટે તમારી જરૂર નથી. એ ક્ષણે એ પરિસ્થિતિમાં જો તેને એકલા રહેવું હોય કે તમારી મદદ તેમને વધારે ગૂંચવતી હોય, તો દૂર રહીને તેને જરૂર પડે ત્યારે હાજર થઈ જવાના મૂક વચન સાથે આપણી હાજરી જ પૂરતી થઈ પડે છે. એકબીજાને મદદ કરવા કે સધિયારો આપવા માટે શબ્દો, સ્પર્શ કે સેક્સ જ એકમાત્ર રસ્તો નથી. આપણું મૌન કે તેને આવતા ગુસ્સા વખતે આપણી ક્ષમા, તેને ગૂંચવાયેલી પરિસ્થિતિમાં તેને મયણા ટોણા નહીં મારવાની આપણી ઉદારતા કે તેની ભૂલ થઈ હોય ત્યારે તેને ઉતારી પાડીને એક વધુ હીણા બનાવવાનો પ્રયાસ નહીં કરવાની આપણી સમજણ પણ ક્યારેક બહુ મોટી મદદ પુરવાર થઈ શકે છે. આપણે ક્યારેય કોઈ વ્યક્તિની પરિસ્થિતિ તેના જેટલી તીવ્રતાથી કે ઊંડાણથી સમજી શકતા નથી. છતાં ખાસ કરીને જીવનસાથી વિશે કે તેની સાથે જ્યારે પણ ચર્ચા કરીએ ત્યારે આપણી જાતને બને એટલી વધુ પ્રામાણિકતાથી તેની જગ્યાએ તેની પરિસ્થિતિમાં મૂકીને જોઈશું તો જ સાચા અર્થમાં આપણે તેના જીવનસાથી બની શક્યા છીએ એમ કહી શકાય. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય લક્ષ્મી નારાયણ.